Rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર ધોરાજી ઉપલેટા વિસ્તારમાં અનરાધાર વરસાદ વરસી ગયેલ, ખેતરના પાકોનું થયું ધોવાણ. અનરાધાર વરસાદને કારણે ઉપલેટાના સમઢિયાળા, મજેઠી, કુઢેચ, લાઠ, ભીમોરા અને ધોરાજીના નાની મારડ, મોટી મારડ, પાટણવાવ, કલાણા, ચીચોડ, પીપળવા સહિત વિસ્તારોમાં ખેતરો ધોવાણ, પાક ધોવાણ. ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકમાં મોટા પ્રમાણમાં નુકસાનને લઈ કૃષિ મંત્રી અને પ્રભારી રાઘવજી પટેલ પહોંચ્યા. અસરગ્રસ્તો અને ગ્રામ્ય વિસ્તારની મુલાકાતે આવ્યા. ઉપલેટા ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા આર્થિક પેકેજ જાહેર કરવા માંગ કરી. ધોરાજી ઉપલેટા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોના ખેતરો જોયા, મોટા પ્રમાણમાં નુકસાન દેખાયું. તમામ અસરગ્રસ્ત ગ્રામ્યના અહેવાલ મુખ્યમંત્રીને આપી જલ્દીથી સર્વે થાય અથવા તો પેકેજ જાહેર થાય તેવા પ્રયત્ન કરીશું. ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકના રોડ રસ્તા ધોવાણ થયા છે, તે મંજૂર થઈ ગયા છે. તાત્કાલિક નવા રોડ કોઝવે બનાવવા ચાલુ થશે. લાઠ ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન. લાઠ ગામ પહોંચી ખેડૂતો સાથે રાઘવજી પટેલ સાથે વાતચીત કરી ખેડૂતોના પ્રશ્ન સાંભળ્યા. લાઠ ગામમાં કોઝવે મંજૂર થઈ ગયા છે, રોડ રસ્તા જલ્દી કામ શરૂ થશે.
આજે જે આ કાર્યક્રમ યોજવામાં હતો, જે નુકસાનીનું બધું છે, ક્યાં ક્યાં ગામને સર્વે કરવામાં કયા પ્રકારનો છે, શું કહેશો?
અતિવૃષ્ટિમાં ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે આજે હું, મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના આગેવાન અધિકારીઓ પણ અહીં હાજર છે. ત્યારે અમે આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી અને વિગત જાણી અધિકારીઓ સાથે ચર્ચા કરવાના છીએ અને જરૂર પડે સરકાર લેવલે કઈ રીતે વધુમાં વધુ લોકોને મદદરૂપ થઈ શકાય એ દિશામાં અમે કાર્યવાહી કરવાના.
સર, ધોરાજી અને ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારો તમામ જે ખેડૂતોના ખેતરો છે તે મોટા પ્રમાણમાં ધોવાણ થઈ ગયું છે. તો આ બારામાં ખેડૂતોની પણ માંગ છે કે એક મોટું પેકેજ જાહેર કરવામાં આવે, તો એ દિશામાં આપનું શું?
જુઓ, રજૂઆતો લોકોની વિવિધ પ્રકારની હોય છે, કોઈની સહાયની હોય છે, કોઈની પેકેજોની હોય છે. આ બધી સરકારના નિયમમાં ક્યુ ફિટ થઈ શકે એમ છે. આ બધી અધિકારીઓ સાથે ચર્ચા કરી લોકોની માંગણી કેમ વધુ વધુ સંતોષાય એ દિશામાં અમે કાર્યવાહી ઝડપથી કરશું.
દર વર્ષે સર જે સર્વે કરવામાં આવે છે, અમુકને જે વધારે નુકસાની થયું હોય એને પણ હજાર પંદરસો દેવામાં, જ્યારે ખર્ચો વીસ પચીસ હજારનો હોય એની સામે નુકસાની ખેડૂત ઊભો નહીં થઈ શકતો, એના માટે શું કરવું?
ખેડૂતોને ઊભો કરવા માટે સરકાર પૂરેપૂરા પ્રયત્નો કરી જ રહી છે.
તમામ સ્તરે ખેડૂતોને મદદરૂપ થવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi અને ભૂપેન્દ્રભાઈ પટેલ અમને સૂચના આપે જ છે અને એ દિશામાં અહીંયા જે અહેવાલ જે મને નજરે જોવા મળ્યો એ હું ભૂપેન્દ્રભાઈ પાસેથી વિગતવાર રજૂઆત કરી અને આપણા ખેડૂતોને વધુમાં વધુ કેમ મદદરૂપ થઈ શકાય એ દિશામાં ઝડપથી કાર્યવાહી કરાવશું.
સાહેબ, પાક તો ધોવાય કે જમીનમાં પાણ કાર્બનિક પાણા આવી ગયા છે, જમીન રિપેર કરતા દસ વર્ષ લાગશે. શું કહેશો, એમાં શું સહાય મળશે?
ધોવાણ થયા છે એ હકીકત છે અને એના માટે મેં તમને કીધું એમ સરકારના જે ઉચ્ચ કક્ષાના અધિકારીશ્રીઓ છે એમાં કઈ રીતે વધુમાં વધુ સહાયરૂપ થઈ શકાય એ દિશામાં કાર્યવાહી કરાવશે.
આજરોજ આજે લાઠ મુકામે આપણા માનનીય કૃષિ મંત્રી શ્રી અને પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ આ ગામની, આ વિસ્તારની મુલાકાત લીધેલી. ઉપલેટાના લાઠ અને ભીમોરા અને ધોરાજી તાલુકાના ચિચોડ ગામની મુલાકાત રૂબરૂ લઈ અને નિરીક્ષણ કરેલું અને અહીંયા જે કાંઈ નુકસાન ખેડૂતોને થયું છે, ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે, ખેડૂતોને વ્યાપક પાકનો સંપૂર્ણપણે નાશ થયો છે. પાંચ છ ગામની અંદર તો કશું થાય એમ નથી. તો આનો જાત નિરીક્ષણ કરવા માટે ખાસ અહીંયા પધાર્યા છે અને લોકોના પ્રશ્નો સાંભળ્યા અને લેખિત ને મૌખિક એ રજૂઆત સાંભળેલી છે, નોંધેલી છે. અને આ વિસ્તારના જે કાંઈ પ્રશ્નો છે એવા માન્ય કૃષિ મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી પણ અત્યારે ખૂબ જ ખેડૂતો પ્રત્યે સંવેદના ધરાવે છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એમાં વધુમાં વધુ ખેડૂતોને વળતર મળે એના માટેની જાહેરાત થશે. બીજું કે આ વિસ્તારના રસ્તાના જે પ્રશ્નો છે, ખાસ કરીને લાઠ ભીમોરાનો જે રસ્તો છે એ મંજૂર થઈ ગયો છે અને અત્યારે ટેન્ડરિંગમાં છે અને એ સિવાય જે બ્રિજ મંજૂર થવાની પ્રોસેસ ચાલુ છે અને ચારના બદલે મેં છ બ્રિજની માગણી કરી છે, એ પણ મંજૂર થવાની તૈયારી છે અને આપણે મંજૂર કરાવશું ને જરૂર પડશે તો એમાં માનનીય કૃષિમંત્રીશ્રીનો પણ હું સહયોગ લઈશ. અને આ સિવાય જે લાઠ અને ભીમોરા આવવા માટેના જે એપ્રોચ રોડ છે એ એપ્રોચ રોડ પણ મંજૂર થઈ જવાના છે અને આ કાર્યવાહી આગળ ચાલશે. અને કુલ ધોરાજી ઉપલેટા વિસ્તારના અત્યાર સુધીના એકસો ને એંસી કરોડ જેટલા રસ્તાઓ મંજૂર થયા છે, પાસઠ કરોડના વર્કઆઉટ નીકળી ગયા છે, કામગીરી અત્યારે પ્રોસેસમાં પ્રગતિમાં છે અને જે કંઈ બાકીના જે જોબ નંબર મળી ગયા છે એના અત્યારે ટેન્ડરને બાકીની વહીવટી પ્રક્રિયા ચાલે છે.
Vipul Dhamecha, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.